નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીનગર સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે અમદાવાદ-રાજકોટ હાઈવે પરથી મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ ઝડપી લીધો. વસ્તડી ગામના પાટિયા પાસે હોટલ નજીકથી ઇંગ્લિશ દારૂ ભરેલ ટ્રક સાથે ચાલક અને ક્લીનર ઝડપાયા. ઇંગ્લિશ દારૂની ચોવીસ હજાર છસો ત્રીસ બોટલો, કિંમત રૂપિયા એક પોઈન્ટ એકત્રીસ કરોડ તેમજ ટ્રક, મોબાઈલ, રોકડ સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ એકસઠ કરોડનો મુદ્દામાલ કબજે કર્યો. સુરેન્દ્રનગર જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ-રાજકોટ નેશનલ હાઈવે પરથી મોટા પ્રમાણમાં બુટલેગરો દ્વારા ઇંગ્લિશ દારૂની હેરાફેરી અને કટિંગ થતું હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી, જેને ધ્યાને લઈ સ્થાનિક પોલીસને અંધારામાં રાખી ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલે એસએમસીની ટીમે રેડ કરી મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ સહિત કરોડો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે એસએમસી સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, અમદાવાદ-રાજકોટ હાઈવે પરથી એક ટ્રકમાં ઇંગ્લિશ દારૂ ભરી હેરાફેરી કરવામાં આવતી હોવાની બાતમીના આધારે ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીની ટીમ દ્વારા હાઈવે પર વોચ ગોઠવી હતી, જે દરમિયાન વસ્તડી ગામ પાસે આવેલ દર્શન હોટલ નજીક બુટ ભવાની પેટ્રોલ પંપ પાસેથી શંકાસ્પદ હાલતમાં એક ટ્રક પસાર થતાં તેને રોકી તલાશી લેતા તેમાંથી ઇંગ્લિશ દારૂની બોટલો અને ટીન નંગ ચોવીસ હજાર છસો ત્રીસ, કિંમત રૂપિયા એક કરોડ એકત્રીસ લાખ તેર હજાર નવસો તેતાલીસ, ટ્રક કિંમત રૂપિયા ત્રીસ લાખ, બે મોબાઈલ કિંમત રૂપિયા દસ હજાર, રોકડા રૂપિયા બે હજાર એકસો દસ સહિત કુલ રૂપિયા એક કરોડ એકસઠ લાખ છવ્વીસ હજાર ત્રેપનના મુદ્દામાલ સાથે ટ્રક ચાલક ચુતરારામ નારાયણ જાટ ચૌધરી રહે રાજસ્થાન અને ક્લીનર માંગીલાલ તેજારામ ચૌધરીને ઝડપી પાડ્યા હતા. જ્યારે બંનેની વધુ પૂછપરછ કરતા પંજાબથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મુખ્ય આરોપી અનિલ પંડ્યા દ્વારા મોકલવામાં આવ્યો હતો અને એક અજાણ્યા શખ્સે ઇંગ્લિશ દારૂનો જથ્થો પંજાબથી ભરી આપ્યો હતો, તેમજ એક અજાણ્યા શખ્સ દ્વારા કચ્છ મુન્દ્રા ખાતે આ દારૂનો જથ્થો મંગાવ્યો હોવાનું સામે આવ્યું હતું. આથી ઝડપાયેલ ટ્રક ચાલક અને ક્લીનર સહિત કુલ પાંચ શખ્સો સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ જોરાવરનગર પોલીસ મથકે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે બીજી બાજુ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા સ્થાનિક પોલીસને અંધારામાં રાખી રેડ કરવામાં આવતા પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે, તેમજ આવનાર દિવસોમાં એસએમસીની રેડને લઈ નવા જૂની થવાના એંધાણ પણ વર્તાઈ રહ્યા છે.